નમસ્કાર મિત્રો, દુષ્કર્મના કેસમાં લાંબા સમયથી જેલમાં રહેલા આશારામને કોર્ટે જામીન આપી દીધા છે. આશારામને બે હજાર તેરમાં દુષ્કર્મના કેસમાં ગાંધીનગરની નીચલી અદાલતે આજીવન કેદની સજા ફટકારી હતી. ત્યારથી આશારામ જેલમાં છે. સુપ્રીમ કોર્ટે તબીબી આધાર પર એકત્રીસ માર્ચ સુધી વચગાળાના જામીન આપ્યા છે. એસસીએ આશારામને વચગાળાના જામીન આપતા સમયે કેટલીક શરતો મૂકી છે. કોર્ટે તબીબી આધાર પર આશારામને જામીન આપ્યા છે. જામીન આપતા કોર્ટે સ્પષ્ટ કર્યું હતું કે પુરાવા સાથે છેડછાડ કરવી જોઈએ નહીં. આ સિવાય જામીન દરમિયાન તમારા કોઈપણ અનુયાયીઓને મળશો નહીં. આશારામને સુપ્રીમ કોર્ટે એકત્રીસ માર્ચ સુધી જામીન આપ્યા છે. આશારામની હાલ જેલના હેલ્થ કેર સેન્ટરમાં સારવાર ચાલી રહી છે. તે હૃદયના દર્દી છે. આ પહેલા તેમને હાર્ટ એટેક પણ આવ્યો હતો. આ પહેલા પણ કોર્ટે મેડિકલ ગ્રાઉન્ડ પર જામીન આપ્યા હતા. આશારામના વકીલોએ જામીન માટે ઘણી વખત કોર્ટમાં અરજીઓ કરી છે. કોર્ટ સ્પષ્ટપણે કહે છે કે માત્ર તબીબી આધારો પર વિચાર કરી શકાય. આ સિવાય કોઈપણ પ્રકારની રાહત આપવામાં આવશે નહીં. કોર્ટે સજા સ્થગિત કરવાની અરજી પહેલા જ ફગાવી દીધી છે. આજે કોર્ટે આશારામને શરતી જામીન આપ્યા છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.